જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 11 વાગે છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખીને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, સવારના 11 વાગી ગયા છે અને જસ્ટ હમણાં હવે બધું પરવારી, એટલે શું કહેવાય, હવે કપડાં પણ આજે વધારે ધોયા, બહાર સૂકવી દીધા છે. અને ગયા હતા અમે અનાજ લેવા, તે ભંડારનું જે અનાજ આવે ને, સરકારી અનાજ, તે લેવા ગયા હતા. ત્યાંથી લઈને આવીને ઘરમાં બધું પાણી બાણી બધું ભર્યું અને પછી દહીણું છોડાવવા ગઈ. લોટ નહોતો, કાલે સાંજે કર્યું જમવા બમવાનું બનાવીને, તો દહીણું દરાઈ ગયું, લઈને આવી. અને આ બધું રાખવાનું હજુ બાકી છે પીપલામાં. અને જુઓ કચરો. તો મિત્રો, કપડાં કેટલા બધા છે આજે. તો મિત્રો, હવે જમવા બનાવવાની શરૂઆત કરી દીધી છે, બધું તૈયાર કરી દીધું છે. તો હવે બસ જમવા બનાવવાની તૈયારી કરું. સોરી, કરી દીધી છે, હા, થોડું મિસ્ટેક થઈ જાય તો માફ કરજો. હવે આ બધું પછી મૂકીશ, પહેલાં જમવાનું બનાવી દઉં. તો જમવાનું શું બનાવું છું જો, બધું તૈયાર. લીલા મરચાં કાપીને સમારી દીધા, ધાણા, બે ટામેટાં, ડુંગળી અને આમાં મેં કાપી દીધા છે રીંગણ, રીંગણનું શાક. તો ચાલો હવે બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. રઈ. થોડું જીરું નાખી દઈએ. હવે નાખી દઈએ લીલા મરચાં. મિત્રો, ડુંગળી બરાબર શેકાઈ જાય ને પછી આપણે ટામેટાં નાખીશું, પછી બધો મસાલો નાખીને પછી રીંગણ નાખીશું. મિત્રો, થોડુંક મરચું, લાલ મરચું નાખું છું, કેમ કે ઓલરેડી પહેલાં મેં લીલા મરચાં નાખી દીધા છે. થોડીસી હળદર નાખીશું. ધાણા પાવડર. મસ્ત થોડું શેકાવા દઈએ આપણે.
ચાલો, હવે જે ધોયેલા રીંગણ નાખી દઈએ. મિત્રો, મેં આમાં મીઠું નાખેલું એટલે કાળા નથી પડ્યા, જુઓ. હવે નાખી દઈએ આપણે રીંગણ. કોની મીઠું નાખી દઉં થોડું. શાક તૈયાર. એક બાજુ લોટ પણ ગુંદી કાઢ્યો. કેટલું કામ છે જો, આ બધું મૂકવાનું છે, ઝાડુ મારવાનું, વાસણ ઘસવાના, ખામા બનાવવાનું. 12 વાગવા આવ્યા બપોરના. પણ જો ક્યારેક વહેલું કામ થઈ જાય તો ક્યારેક મોડું કામ થઈ જાય. મિત્રો, જો ડુંગળી રીંગણનું શાક મારું તૈયાર છે અને ઘઉંના રોટલા પણ બનાવી દીધા. તો જોઈ લો. મિત્રો, મારું બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું ને 12:30 વાગી ગયા છે. તો રીંગણ અને ડુંગળીનું શાક બનાવ્યું અને ઘઉંના રોટલા. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે ના બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર મહાદેવ, બાય બધાને.